મજબૂત બનાવવાનું છે સુરતના પ્રખ્યાત કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપ દ્વારા સામાજિક એકતા અને ધાર્મિક સૌહાર્દના સુંદર ઉદાહરણરૂપ આ વર્ષે પણ ચારધામ તથા ઉમરાહ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા તારીખ સોળ જૂન બે હજાર પચીસથી આઠ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન યોજાશે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સમાજની તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનોને પવિત્ર ચારધામ યાત્રા પર મોકલવામાં આવશે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના માતા તથા સાસુ વચ્ચેના સ્નેહ સંબંધોને વધુ ગાઢ બનાવી તેમના પારિવારિક સંબંધને મજબૂત કરવાનો છે બીજી તરફ જુલાઈ બે હજાર પચીસમાં મુસ્લિમ સમાજની દીકરીઓ અને તેમના પતિઓ માટે પંદર દિવસની ઉમરાહ યાત્રા મક્કા મદીના અને સાઉદી અરેબિયાની પવિત્ર ભૂમભ યાત્રા વ્યવસ્થા કરવામાં આવી છે આ ભવ્ય આયોજન પાછળ કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ અને પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીનું મહત્વપૂર્ણ યોગદાન રહેલું છે બંને ગ્રુપે આ કાર્યક્રમ દ્વારા હિન્દુ મુસ્લિમ વચ્ચેનું પ્રેમ એકતા અને સહઅની ભાવનાને મજબૂત બનાવવાનું કાર્ય કર્યું છે ડોક્ટર ફારૂક પટેલ દ્વારા પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઉર્જા સ્કોલરશિપ યોજના અંતર્ગત મફત ઉચ્ચ શિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે જે શિક્ષણ ક્ષેત્રમાં પણ મહત્વપૂર્ણ યોગદાન પૂરું પાડે છે ચારધામ યાત્રા દરમિયાન યાત્રીઓ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ વારાણસી છાપૈયા અને અયોધ્યા પધારી શ્રીરામના દર્શન કરશે યાત્રા માટે ટ્રેનમાં સ્લીપર કોચ રહેવા જમવાની વ્યવસ્થા તેમજ સુરતના ઉધના સ્ટેશનથી કંકુ તિલક સાથે વિદાય આપવામાં આવશે યાત્રાનો સમગ્ર સમયગાળો છ દિવસનો રહેશે આ યાત્રા સંદર્ભે તારીખ તેર જૂન બે હજાર પચ્ચીસ શુક્રવારના રોજ સવારે મિતુલ ફાર્મ પ્રાણી સંગ્રહાલય પાછળ વરાચા રોડ સુરત ખાતે વિશેષ મિટિંગનું આયોજન પણ કરવામાં આવતું જેમાં આ સમગ્ર ટૂર વિશે વિગતો આપવામાં આવી હતી આ અનોખા આયોજનથી સુરત શહેર ફરી એકવાર ધાર્મિક સહિષ્ણુતા અને સમાજ સેવામાં અગ્રેસર શહેર તરીકે ઉભર્યું છે જી હું ડૉક્ટર ફારૂક પટેલ સીએમડી કેપી ગ્રુપ અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો ચારધામ યાત્રા અને મક્કા મદિનાની યાત્રા એ વિચાર મારો છે જ નહીં એ વિચાર મહેશભાઈ સાવાનીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય મક્કા મદીના અમે મોકલીએ એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ એના માટે આ આજનું આયોજન કર્યું અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો એમની ટીમે અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં એકથી છ ટૂર જાય છે જે ચારધામ જશે પ્રયાગરાજ અયોધ્યા નગરી અને એવી જ રીતે આવતા મહિને સોળ એટલે કે આઠ કપલ અને સોળ જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે જે ખરેખર એક અનેરું અને બહુ જ સરસ સરસ સુંદર કાર્ય મહેશભાઈ પીપી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું થેન્ક યુ વેરી પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ આરુખભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરયુ લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ એ દીકરીને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બે બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ અયોધ્યા છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીટી સવાણી ગ્રુપે એકસો ચાર મુસ્લિમ દીકરીઓના નિકા કરાવ્યા છે ત્યારે અધાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા મદીના સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ એ ફારૂખભાઈ પટેલ પીપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થાધારક